DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પીવાના પાણી અને રોડ રસ્તા બાબતે મહિલાઓ દ્વારા રસ્તો રોકી ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ધોરાજીના જૂના ઉપલેટા રોડ ઉપર આવેલ રાધાનગરની મહિલાઓ રોડ રસ્તા ઉપર ઉતરી આવી હતી. રોડ રસ્તા અને પીવાના પાણીના પ્રશ્ને મહિલાઓ રણચંડી બની હતી. આશરે 50 જેટલી મહિલાઓ રસ્તા ઉપર ઉતરી આવી હતી. રાધાનગર વિસ્તારમાં છેલ્લા 11 દિવસથી પીવાનું પાણી નથી મળી રહ્યું. પાલિકા દ્વારા પીવાનું પાણી વિતરણ કરવામાં ન આવતા મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે મહિલાઓએ સૂત્રોચ્ચાર કરી ચક્કાજામ કર્યો હતો.
અમે પાણી હાટું કરીને અહીંયા બધા ચક્કાજામ કર્યું છે. 8 દીથી પાણી આવ્યું નથી. હજી એમ કે આવશે આવશે પાણી, આવતું નથી પાણી. અમારા ઘરમાં પાણી નથી, નાના બાળકોને રોડ રસ્તાની બહુ તકલીફ છે, ખાડા છે, હાલવામાં તકલીફ, મહિનાવાળી બાયુને લઈને કેમ જવું, ગઈઢા માણસને કેમ લઈને જવું. અમારે પાણી કચરાવાળા 2 વાગે આવે, જ્યારે બાળક સૂતા હોય ત્યારે કચરાવાળા આવે. કચરા જાજો નાખવો હોય તો એમ કે આજે અમે ચક્કાજામ કર્યું છે પાણી હાટું કરીને, અમને પાણીની સુવિધા કરી દે તો અમે ચૂંટણી દેવા મત દેવા નહીં જાય.
અમારે ત્યાં રાધાનગરમાં પાણીની બહુ જ તકલીફ છે, કચરાની તકલીફ છે, રોડની તકલીફ છે. અમે આવનારા દિવસોમાં મત આપવાના જ નથી. અમને 4 દિવસે પાણી આપો, ટાઈમ ટુ ટાઈમ કચરો લઈ જાઓ, સફાઈ કરો અમારા એરિયાની. અમારા એરિયામાં સાવ ધ્યાન જ નથી આપતા. મત લેવાના ટાઈમે બધા દોડા કાઢે છે અને કામના ટાઈમે કોઈ જવાબ નથી આપતા. મહેરબાની કરીને 4 દિવસે પાણી આપો. અમારા એરિયામાં 4-4 દિવસે, 11 દિવસથી પાણી નથી આપ્યું. 4 દિવસ થાય એટલે પાણી આપી જ દેવાનું અમને, તો જ અમે મત આપશું, નકર અમે મત નહીં દેશું. અમે ચક્કાજામ એટલા માટે કર્યું છે, અમારા ઘરમાં પાણીનું ટીપું એ નથી. અમને હમણાં ને હમણાં પાણી આપો, નહીતર અમે અહીંયાથી હટશું જ નહીં.
પાણીની તકલીફ છે, 10 દીથી પાણી આવ્યું નથી. રોડના ખાડામાં માણા પડી જાય, મોટરસાયકલ ભાંગી જાય, માણાનો પગ ભાંગી જાય. પાણીની તકલીફ 10 દિવસથી છે, પાણી આવ્યું નથી. હવે અમારે કરવું હું? કચરાની ગાડીઓ ના આવે ટાઈમે, વેરા ભરીએ સાહેબ, પાણીના પૈસા ભરીએ સાહેબ, તો પાણી આવતું નથી. એનું અમારે કરવું હું? આજે અમે ટ્રાફિક જામ કરી નાખ્યું પાણી, હા, ચક્કા જામ કરી નાખ્યું. પાણી ના દે તો કેટલું અમારે ભોગવું? આ મોટા દી અમારે વયા ગયા, મોટા દી આવે પાણી, 10 10 દી પાણી ના આવે. બે ભરિયામાં દેવાઈ ગયું, એક વિચારમાં આવ્યું પાણી તો બંધ થઈ ગયું. એનું કરવું હું અમારે?